મારો ભાઈ પણ આયા અમીરે બે માટલા મળે પણ यहाँ પણ તમે નથી કરવા દેતા. ચોરું છોડે તો પણ ગોયામાં પડી જાય. એ તો પણ ગોયામાં પડી જાય યાર રસ્તામાં. હા હા, તો આજે આજે તમે તમારી તરાઈ જોશું. હાલ હે હા, તો આજે તમારા નંબર આપી દો. હાલો, તમારા નંબરમાં કેશું તમે ને કે જાણ પડવાના છે અમારા.
નમસ્કાર મિત્રો, આજે એક એવી વાત કરવાની છે કે ક્યારેય ન સાંભળી હોય એવી વાત. હા, જમીનમાં એટલે કે કોઈ સરકારી જમીનમાં કબજો કોઈ જમાવી લીધો હોય, કોઈની પ્રાઇવેટ જમીનમાં, કોઈના પ્રાઇવેટ મકાનમાં કોઈએ કબજો જમાવી લીધો હોય, પણ આજે એવી વાત કરવાની છે મિત્રો કે જે દરિયામાં કબજો જમાવી લીધો હોય એવી વાત કરવાની છે મિત્રો કે દરિયામાં કબજો, બોલો વિચાર કરો. એટલે વાત કરવાની એમ છે કે જે માછીમાર લોકો છે, ખારવા સમાજ, એની ખેતી તો દરિયો જ છે અને એ દરિયામાં અન્ય ગામના લોકો કે જેમ કે રાજુલા, જાફરાબાદ, એ પછીના બંદરો, એ લોકો અહીંયા આવીને mil Dwarka સુધી આવીને એ લોકો લોખંડના પાઇપ દરિયામાં ખૂંચાડી દે છે. એ દરિયામાં ખૂંચાડી દીધા બાદ એમ કહેવામાં આવે છે કે એ કબજો અમારો છે, એ અમારો અમારો વિભાગ છે, ત્યાં માછીમારી અમે કરીએ ને અન્ય લોકો ત્યાં માછી મારવા જાય તો એમના ઝાડ ઝાડને પણ નુકસાન થાય અને એને માછલી પણ ન મળે, કારણ કે એને એ પાઇપ પાઇપો સાથે એની ઝાડ ફિટિંગ કરેલી હોય, તમામ મચ્છી એમાં આવી જાય. જેવી રીતે આપણે તમને ખબર હોય તો ભાટમાં આપણે ઝાડ નાખી દઈએ રાતે ને સવારે એમાં કરેટલા આવી જાય, એવી રીતે આવી રીતે દરિયાની અંદર પણ એકબીજાનો કબજો કરવા માંડ્યા છે દરિયામાં. અને વેરાવળની અંદર એમ સમજો કે દીવથી લઈ અને વેરાવળ સુધીના તમામ બંદરો, માંગરોળ, ચોરવાડ, વેરાવળ, mil Dwarka, ધામળેજ, સુત્રાપાડા અને દીવ, એ તમામ આગેવાનો વેરાવળ એક મોટી મિટિંગ હતી અને એ મિટિંગમાં પણ નિર્ણય લેવામાં આવેલ છે અને કલેક્ટર સુધી, વડાપ્રધાન સુધી આનું આવેદનપત્ર પણ દેવાયેલું છે કે આવી રીતે એક તો ધંધામાં કોઈને કંઈ છે નહીં, મચ્છીમાં જોઈએ એવું હવે દરિયામાં પણ ઉત્પાદન થતું નથી અને માથે બેકારી ને માથે આવી રીતે પાછી લૂંટફાટ. એમ કહેવામાં આવે છે કે દેતે ભગવાન કો ધોકા તો ઇન્સાન કો ક્યાં છોડેગા. મિત્રો, અત્યારે હવે દરિયામાં પણ કબજો કરવા માંડ્યા છે લોકો. નમસ્કાર મિત્રો, તો અત્રે તમે જોઈ રહ્યા છો મારા હાથમાં એ માછીમાર એટલે કે દરિયામાં જે મચ્છી મારતા હોય, ખારવા સમાજ માછીમાર, એ લોકોનું આ સાધન છે. મિત્રો, સાધન તો આપણે સમજ્યા, પણ આજે વાત આજે વાત તમને એક એવી કરવાની છે કે વાત તમે સાંભળીને તમે અચંબામાં પડી જશો કે ખરેખર આવું હશે ખરા? હા મિત્રો, આપણે ઘણી જગ્યાએ આપણે સાંભળ્યું છે કે ઓલાનો પ્લોટ ઓલાને વેચી નાખ્યો ને ઓલાને વેચી નાખ્યો, ઓલાનું ગ્રાઉન્ડ ઓલાને વેચી નાખ્યું, કોઈની જમીન અથવા કોઈ સરકારી જમીન ઉપર કબજો જમાવી લીધો. આવી ઘણી વાત આપણે સાંભળી છે, પણ આજે એક એવી વાત સાંભળવાની છે કે દરિયામાં કબજો જમાવી લીધો. હા મિત્રો, આપણા દીવ પછી જે બંદરો આવે છે એ બંદરોએ મૂળ દ્વારકા, વેરાવળ, ઠેઠ ચોરવાડ સુધી કબજો જમાવી લીધો છે. તો તમને એમ થતું હશે કે દરિયામાં કબજો જમાવી લીધો, તો હા, પાઇપ, લોખંડના પાઇપ અને બોયા સાથે એની બાઉન્ડ્રી મારવામાં આવે ને એ બાઉન્ડ્રી માર્યા બાદ એમાં કોઈ બીજો કોઈ ફિશિંગ કરી શકતો નથી, અથવા ભૂલે ભટકે પણ એમાં જાય તો એની જાનનું નુકસાન થઈ જાય. મિત્રો, તો હું તમને હમણાં બતાડું છું કે દરિયામાં શું ચર્ચા થાય છે. એકબીજા આપણે જે અહીંયા મૂળ દ્વારકાનો માછીમાર છે એ બીજી આસપાસ જે બંદરો છે એ બંદરવાળાની બોટ છે એને કહે છે, એને આજીજી કરે છે કે ભાઈ તમે આવું કરોમાં અમને લાખોનું નુકસાન થાય છે. એક તો મચ્છીનો પડતર ઓછી છે, ધંધામાં કંઈ નથી, ને માથે તમે આવી રીતે પાઇપ બોયા કરો છો, એટલે કે પાઇપનું ફિશિંગ કરે, પાઇપ પાઇપ રાખે ને એમાં બોયા લગાડી દે એટલે બીજો કોઈ ન કરી શકે. ને એમાં પણ એ લોકો એની બાઉન્ડ્રી માર્યા પછી બીજાને વેચે. આપણે કેમ તળાવ વેચતા હોય, તળાવ ભાડે આપતા હોય, એવી રીતે આવો બધી મોટો કારોબાર હાલે છે. એટલે તમે તમને આવું થતું હશે કે આવું થતું હશે ખરા? તો હા મિત્રો, આવું થયું છે. અત્રે kodinar ના મૂળ દ્વારકા ગામના જે માછીમાર સમાજ, જે ખારવા સમાજ છે, અને દીવ અને વેરાવળ, વેરાવળમાં તો આની મિટિંગ પણ થઈ ગઈ છે. કિશોરભાઈ કુવાડા, જીતુભાઈ કુવાડા, અન્ય આગેવાનો સાથે ખૂબ જ બહોળી સંખ્યામાં આના વિશે મિટિંગ થઈ છે ને છેક ગૃહમંત્રી સુધી, દિલ્હી ત્યાં સુધી આવેદનપત્ર આપવાનું છે. ગુજરાતના મુખ્યમંત્રીને આપવાનું છે, ગુજરાતના મુખ્યમંત્રીને આપવાનું છે, કલેક્ટરને આપવાનું છે, સાંસદને આપવાનું છે અને મરીન વિભાગમાં પણ આપવાનું છે. મિત્રો, આવેદનપત્ર ને અપાઈ ગયું છે.
અને ન્યાય માટે કે એક તો ધંધામાં કંઈ નથી ને આવી રીતે જો કોઈ દાદાગીરી કરતું હોય તો આ દાદાગીરીમાંથી અમને મુક્તિ અપાવો. અમારે કોઈની સાથે બાંધવું નથી, પણ અમને અમારા ધંધો છે. અમે જે ખારવા લોકો છે, મછિયારા છે કે માછીમાર છે, એ કંઈ બીજો કંઈ ધંધો તો કરી શકવાના નથી. એ એના લોહીમાં એ છે કે દરિયો જ ખેડવો, આપણી જમીન છે એમ એનો દરિયો છે, એનું એની જમીન છે, એ એને દરિયાને ખેડીને એનો ધંધો કરે છે. મિત્રો, આજ એમાં પણ લોકોએ તરાપ મારી છે. એ તરાપ અને એ પંજામાંથી લોકોને છુટકારો આપવા માટે સરકારશ્રીને હું પણ હરિઓમ સેવા ટ્રસ્ટ દ્વારા હું પણ એક અરજી કરું છું કે આવેદન કરું છું અને હાથ જોડીને કહું છું કે હે સરકાર, આ લોકોને પણ ન્યાય આપો. અને આવું જે કંઈ પણ હોય તો જે કોઈ સંસ્થા dariyai લાગુ પડતી હોય, નેવી હોય, કસ્ટમ વિભાગ હોય, એ લોકોને દરિયામાં મોકલો કે આવું કોઈ કબજો કોઈએ જમાવ્યો છે કે નહીં. એની વાત સાંભળીએ, એની વેદના સાંભળીએ અને દરિયામાં શું ચર્ચા થાય છે એ પણ હું તમને બતાવું મિત્રો. તો
સાચી વાત છે મારો ભાઈ, પણ આયા અમીરે બે માટલા મળે પણ અહીંયા પણ તમે નથી કરવા દેતા.
તમને કદાચ અમારામાં ઝાડુ આવતા હોય ને ઝાડુ, તો તમને અમને હાથ માર દે, તમે થોડું છોડ લઈએ.
થોડું છોડે તો પણ બોયામાં પડી જાય.
એટલે બોયા
એ તો પણ બોયામાં પડી જાય યાર રસ્તામાં.
બોયા અમે છોડ લઈએ.
હા હા, તો આજે આજે તમે તમારી તરાઈ જોશું. હાલ
એ બોયા અમે છોડ લઈએ પણ ઝાડુ અટકી જાય.
હે હા, તો આજે તમારા નંબર આપી દો. હાલો, તમારા નંબરમાં કેશું તમે ને કે જાણ પડવાના છે અમારા. આજે તો માને રોટલો નથી ખાધો,
ડબલ વીસ સીમા ડબલ પંદર.
રોટલો નથી ખાધો અમે, એને જાળ બચાવ્યા અમે, તો પણ અમારા જાળ પડી ગયા.
કેટલા કેટલા
તમારો નુકસાન થાય થાય ને હું થાય બોયો જાય. તમારા નવા નવા જાડું બનાવીને આવ્યા, કટકા કટકા કરીને જાય. બધીના એકની હાલત થોડી બધીના. આજે બારથી તેર ઓડીના ઝાડુ વયા ગયા.
તો આપણે હમણાં બોયામાં નથી તો મોટા ભાઈ ઝાડુ આવ્યા.
સાચી વાત છે, તમારા બોયામાં જ મારો ભાઈ. કેમ કે હવે મારી વાત સુન, અમારી kodinar બંદર કેટલી છે?
પણ તમે બે
ખાલી અહીંયા દસ માઇલ છે. હવે અહીંયા kodinar બંદર ના સામે મૂકીએ ને બે તો અહીંયા આવીને પડી જાય, કે ચીકના પડી જાય.
ભાઈ તમારે ઝાડુ જ નથી પડે, તમે અમારી પાયલી ઉપાડીને ક્યાં નહીં આવી
અરે ભાઈ, આજે આગળ તારે અહીંયાથી તો ઉપાડીને ગયા અમે કૂતરા જેમ તાણિયા અમે. આ ભાઈને પૂછતી કૂતરા જેમ તાણિયા
કાલે? આગળી તો કાલે તો કોઈ ઝાડુ વાળા જ ક્યાં હતા?
કાલે નહીં, આજે મેં કૂતરા જેમ તાણિયા ને બે માછલા આવે તો બી અહીંયા આવે. અરે યાર મારો ભાઈ, જરાક તમે બીજો કઈ નહીં, દીવને અમે પકડી લો, ખાલી
ભાઈ એ તમારે કે તમે બધા સાચી વાત તમે કહો છો એ બરાબર મોટા ભાઈ, પણ અમારી ભીડ પર તો બે ઓડિયો છે.
ખાલી દીવની લાઈન પકડી લો ને યાર.
અમારે વીર પર તો બે ઓળખ્યું છે.
સાચી વાત છે તમારી, પણ અમે વીરના મૂકીએ તો અમારે પૂગવા નથી દેતા, સાગલા ઝાડુ હોય ઉપડતા નથી.
કે જે કામે જે કે વાહ પર સરી જાય તો જરા.
પણ વાપર કરીને તો મૂક્યા હતા કેટલા તેર માઇલ,
લે પંદર પંદર મારો, પંદર પંદર મારો, પંદર ડબલ જીરો વીસ.
કેટલા પંદર પંદર ડબલ જીરો વીસ. આન સાગર છે ને
હે વાયરલેસ જ બંધાય છે.
અરે હા અરે ગા લીધે ને જો અમે છે ને છારાના છે, આ ભાઈ છારાની હોળી છે, અમે છારાના વાપરતી રહે. હવે છારાના અમે અમે મૂકીએ તો અમારા બે કલાકમાં જણ અહીંયા આવી જાય, અમારા કલાકો જ પકડાતા નથી.
તો જે થોડા કામ બે દી કાંટામાં મૂકી બે દી પાણી લાગશે, બે દી પછી નહીં પાણી લાગશે.
તમે ખાલી નહીં નહીં એ વાત વડા એ જીવ ના આપે, ખાલી તમે રહો ને જીવ ના આપે તો તમને કોઈ કહેવા ના આવે. ખાલી જીવ ના આપે,
કેટલા?
પંદર પંદર
ખાલી જીવ ના આપે, તમે લાઈનમાં રહો ને એક સરખા પછી આ તો જીને ઠીક લાગે અહીંયા મૂકી દે.
પંદર ભાઈ double zero ભાઈ.
Double zero વીસ વીસ. તમે કેટલા કરે?
પંદર સુડતાલીસ નેવું
પંદર નેવું, પંદર સુડતાલીસ નેવું.
સુડતાલીસ નેવું પંદર સુડતાલીસ નેવું અકબરભાઈ.
અકબરભાઈ.
હા, મારો ભાઈ જરા ખાલી ભારે હટી જાઓ તમે, તમારી મહેરબાની મારો.
તો મિત્રો, હવે આપણે મૂળ દ્વારકાના નવયુવાન અમરીકભાઈ અમરીકભાઈને મળીએ કે અમરીકભાઈ, સાચી હકીકત શું છે એ લોકોને જણાવો.
મારું નામ બારિયા અમરીક લખમણ, મૂળ દ્વારકા કોળી સમાજના ઉપ પટેલ. આજે મામલતદાર સાહેબને જે આવેદનપત્ર આપેલું છે તેમાં એમાં એમ લખેલું છે કે જે જાફરાબાદ સીમર નવા બં નવા બંદર તેમાં જે બિન માછીમારીઓ જે અ, બિનકાયદેસર દરિયામાં આવીને તે લોખંડના પાઇપો દરિયામાં નાખીને તે પોતાનો કબજો જમાવે છે. એ તો કેટલા વર્ષોથી ચાલી ચાલ્યું આવે છે. પહેલાં જે ઘોઘલા દીવમાં જે નક્કી કરેલું હતું મિટિંગમાં, તેમાં જાફરાબાદ, સિમર, રાજપરા, નવા બંદર તે લોકો બધા આવેલા હતા ને નક્કી કરેલું કે ભાઈ દીવથી આગળ કોઈ વધે નહીં. તો અત્યારે મૂળ દ્વારકાની સામે પણ અ, તે તેઓના જે કાબા કહેવાય બોયા, જે પાઇપ ફિક્સ પાઇપ તેને નાખી દીધા ને સુત્રાપાડા, મૂળ દ્વારકા, હીરાકોટ બધાયને તે નુકસાન થાય છે. તેમાં લાખો રૂપિયાની ઝાડો બગડે છે ને માછીમારને તેમાં મચ્છી પણ મળતી નથી.
અન્ય લોકોને પણ આવી રીતે નુકસાન થાય છે એ લોકોએ પણ રજૂઆત કરી છે?
રજૂઆત તો લગભગ તો મુખ્યમંત્રીને, કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને બધાયને રજૂઆત કરેલી જ છે. એવી રીતના જમીનમાં જે મોટા માથાભારે લોકો જે અ, આ, કબજો જમાવે છે.
કબજો
તેવી રીતના પણ સીમર, જાફરાબાદ, નવા બંદરના લોકો પણ માથાભારે લોકો દરિયામાં કબજો જમાવી ને એ બીજાને ભાડે આપી દે છે. સરકારશ્રીને એવી અમારી માંગણી છે કે આવા માથે ભારે લોકોને બંધ કરે. બાકી તો દરિયામાં દિવસે ને દિવસે આનું ઘર્ષણ થતું જાય છે.
તો આવા અવનવા વીડિયો જોવા માટે kodinar ki awaz YouTube channel J K Mer.
Mer.